નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજરોજ આર.એન.બી.તેમજ ગાંધીધામમાં મહાનગરપાલિકાના દબાણ શાખા દ્વારા દબાણો બીજા દિવસે પણ દૂર કરવામાં આવેલ હતા અને અમુક રેકડી તેમજ કેબિનોને મહાનગરપાલિકા દ્વારા ટ્રેક્ટરમાં લઈ જઈ અને જપ્ત કરવામાં આવેલ હતા. આજરોજ દબાણ હટાવવાની કામગીરી ઇફકોથી રોટરી સર્કલ સુધી કરવામાં આવેલ હતી. ત્યારબાદ ઓશિયા મોલની સામે રેકડી ધારકો તેમજ નાસ્તાની કેબિનો જમાવડો કરીને બેસી ગયા હતા, તેમણે પણ આજરોજ દૂર કરવામાં આવેલ હતું. કુલ 50થી 60 જેટલી કેબિનો દૂર કરાઈ. દરરોજ ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની ગયેલ છે. દરરોજ સાંજે બહુ ભીડ ભાડ અને વાહનો રોડ ઉપર પાર્ક કરી જતા હોય છે. ગેરકાયદેસર બાંધકામ કરીને બેસી ગયા છે, તેઓને પણ હવે તોડી પાડવામાં આવશે. પરંતુ આદિપુરમાં પણ સાંઈબાબા મંદિર પાસે નાસ્તાની લારીઓ, કેબિનોની સમસ્યાના કારણે ટ્રાફિક જામની સમસ્યાથી લોકો ત્રસ્ત બન્યા છે. એમનું નિવારણ ક્યારે આવશે? મોટા મોટા શોરૂમ, દુકાનો જે દબાણ કરીને બેઠા છે, એમના ઉપર કાર્યવાહી ક્યારે થશે? એવા સવાલો લોકોમાં સર્જાઈ રહ્યા છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.